આ બાપ. અ. ઓ બાપા,
એ ઉકાળા નાખમાં આવે તને શેકી શેકી તો હું થાકી હવે.
તને બહુ શેકતા બળ પડે છે. ભાગ લેવો હોય તો તો અડધો અડધ ભાગ થશે.
ભાગ પણ જડ્યો ખરા ટાણે ઓલા ભીમલે પથારી ફેરવી.
એ જાડી, મારા તો ભાંગ્યા છે. એ તારામાં ક્યાં બુદ્ધિ છે? ઓલા ભીમલાને સકા નો છોડાઈ દઈ.
ભુરિયા, મારે એને કેમ સકા છોડાવા?
સમજો જાડી, હું શું હતો?
માતાજીને ભૂવો.
હા, તો શેરતી કોઈને કરી માતાજીની?
ઓલા ભીમલે.
હા, તો એના ઘરે જઈ અને કઈક અવરું ને હવરું કર તો એને એમ થાય કે માજુ કઈક નડતર ઊભું થયું લાગે છે. એ એટલે આવશે આપણા પગ ઝાલવા.
ભુરિયા, તારી વાત સાચી હો.
એ વાત હસીની દીકરી ક્યાં થા તો જા હટ. ભારે બર પડે, ભારે બર પડે.
સારું કર્યું ઓલો ભીમલો ખરા ટાણે આવી ગયો અને ઓલા ભુવાની પોલ સતી થઈ, નકર આ મારા બાપા રહ્યા ને આ અણસરધામાંથી બહાર જ નથી નીકળે એમ.
મારું દીકરું આ કયું છોકરું છે? નરિયા ફોડશો. આ મારું દીકરું છોકરું આડી શેરીએ શેર્યું છે, પણ ઝાલી તો લઉં. મારું દીકરું ભાગી ગયું. મારું બેટું આ કમાર તો મેં ખોલું મૂક્યું, આ દહીં કોને દીધું?
有人。
ડોલી, એ ડોલી, મારો બેટો આ ધીરે નથી.
ભીમા કાકા કેમ આ ફળે હેડા હો?
એ મંગોડી, મારા ઘીરે હાથે હાથે કમાલ ભભટતું હતું અને નરિયા ખખડતા હતા.
એ ખખડે ખખડે, તમે ભુવાનું અપમાન કર્યું તું એટલે જ્યાં સુધી એ ભુવાની માફી નહીં માગો ને એની માતાનું ખાતું નહીં આપો ને ત્યાં સુધી તમે હેરાન થાયશો.
મંગોડી, તારી વાત સાચી છે, ભૂલ થઈ જશે, પણ હવે શું કરવું?
એ હાલો મારી હારે, અને હું ભુવાને બે શબ્દો કહીને એટલે ભુવા માની જાય છે અને તમારું દુઃખ દૂર કરશે.
તો હાલો હાલો.
આ મંગુડી જ્યાં જઈને અહીંયા ન્યા રહી. કામ હરખું કર્યું હોય તો તો સારું, નકર મારા દીકરાની આ શક્તિ એ બંધ થઈ ગઈ. ભારે હમણે કે આરુડી થઈ જશે કામમાં, ભારે આરુડી થઈ જશે.
એ ભુવા બાપા, એ ભુવા બાપા, શું કહો? ભુવા બાપા પૂજા ચાલુ છે.
આ પાપીને મારા ઘીરે તું ક્યાંથી લાવી? એ આ તો મારે પૂજાનો ટાઈમ હતો, એ નકર આના પગલા મારા ઘીરે ન હોય, મારા ઘીરે.
એ ભુવા બાપા ટાટા પડો ટાટા, થોડું કસોરું થાય, માવતા થોડો કમાતા થાય.
મંગુડી મંગુડી, જો આશરે આયાલા ને જાકારો દઉં ને તો મારો આશરા ધર્મ લાજે. બોલ હવે શું કામે આયા?
એ ભુવા બાપા આના ગીરે હાથે હાથે કમાર ભપડે અને હાથે હાથે નરિયા ખખડે, સેફટી એક નાખી દો ને.
એ આની સપટી નહીં નાખું, એ આને તો મારી માતાની ઠેકડી કરી છે.
એ ભુવા બાપા હવારનો ભૂલ્યો હાજે પાછો આવે તો એને ભૂલ્યો ન કહેવાય.
ભુવા બાપા, મંગોળીની વાત સાચી છે. એ હવે ઠેકડી કોઈ દી નહીં કરું.
હા તો આમ જો, ઈ મારી માતાના પગ પડી ગયા. હવે તો ઈ જી માગશે ને ખાતું ઈ બધું તારે દેવું પડશે. દસ ને
હા હા
એ ભુવા બાપા તમે જટ હાલો અને ભીમલાન ગીરે પાટ નાખો અને જે કાંઈ નીકળે માતાજીનું એ ભીમલો ક્યાં દેવાય ના પાડે હે.
હા ભુવા બાપા,
તે હાલો હાલો.
ભુવા બાપા આંજો.
હા હા, આમ જો હમણે પાટ નાખું ને ભીમલા, એટલે જી ઈશે એવી ખબર પડી જાય છે.
અગરબત્તી લેતો હે.
અરે ભુવા બાપા, અગરબત્તી ખોટી રહી.
એ હાલ છે તમતાર હાલ છે. આ તો શું છે, બધી અગરબત્તી લાવતા હોય એટલે.
આમ જો ભીમા કાકા, આ ભુવાને અગરબત્તીની જરૂર નહીં, માતા કાંડે હે કાંડે.
મંગુડી બહુ વખાણ કરી માને, નકર ગામના મને પોરો જ નહીં લેવા દે. હાલ મારી, તેથી આ ભીમલે તારી છેડતી કરી અને મારી તને ખોટું લાગ્યું હોય અને આ નડતર જો તે જ ઊભું કર્યું હોય, નરિયા ખખડે ને કમાડ ભભડે, મારી તું આ બધું કરતી હોય ને તો આમાં પડતી વાસા હોય ભીમલા.
ભુવા બાપા, આ તો વાસા નથી, વધાવો છે.
એ એમ પાધરી મારી માતા નો દઈ દે. એ આમ જો તે બહુ ખારી કરી છે મારી માતાને.
એ ભુવા બાપા, તમારી માતાજીને મનાવો, નકર આનું દુઃખ કોણ ભાંગશે?
રે મંગુડી રે, હાલ મારી, જે થવાનું હતું એ થઈ ગયું. આમાં વાસા દઈ દે.
ભુવા બાપા, આ તો હાથનો વધાવો થયો, વાસા નથી.
એ નો દે નો દે ભીમલા. હે મારી, હવે મને ખબર પડી, પણ તારું ખાતું દોઢું દઈ દીશે આ ભીમલો. લે લે મારી, હવે વાસા દઈ દીજે. હાલ મારી.
ભુવા બાપા, આસની વાસા જ છે.
છે ને?
હા.
એ ભીમલા, મને ખબર જ હતી કે આ મારી માતા રહીને એ ખાતા હાથું જ અટકી હતી. બોલ હવે તારે ખાતું દેવું પડશે.
ભુવા બાપા, તમારા માતાજીને કેટલું ખાતું થાય?
ઓય રે ભીમલા, જો આમ તો મારી માતાનું ખાતું સિત્તેર હજાર રૂપિયા થાય, પણ હું પચાસ હજાર માં તમ તાર મેળવી દઈશ હો.
આખા પચાસ હજાર?
એ આ તો ભીમલા, મારું હૃદય એમ કે છે કે ભીમલા પાસે જાજુ નથી લેવું, નકર મારી માતાએ તો પાંચ પાંચ લાખના ખાતા લીધેલા છે.
એ ભુવા બાપા, એટલા પૈસા ઘરમાં નથી.
તો ભીમલા પાટ વધાવી લઉં છું.
એ ભુવા બાપા, રીજો રીજો. એ ભીમા કાકા, આમ હાલો તો.
શું છે મંગુબેન?
એ ભીમા કાકા, તમે ગમે અહીંયા ગામમાં યુસીના લઈ આવો તો આ ભૂવો રીએ છે ને, તો તમારે પાંચ લાખ ભરવા પડશે.
એ ભુવા બાપા, તમે ઘડીક બેહો ને તો હું ગામમાં પૈસા ઉછીના લઈ આવું.
હાલી હાલી આય.
એ ભુરિયા, મારો દીકરો ના ના કરતો તો ભાન ખામ આવ્યો હે.
સમજો મંગુડી, તું હમણાં મારી હારે રહીશ ને તો તારે તો મેળિયું થઈ જાય છે, મેળિયું.
કોઈ મેળીને પગથિયાં હું સડી ગઈ.
એ તારી બાપીમાં લીપ ગોઠવવાની હોય, લીપ.
હે?
હા, એટલે તું સાપ દબે ને તાર ઉપર, સાપ દબે તાર હેઠી.
મારું બેટું કોના આગળ પૈસા ઉછીના લેવા જાવું?